બનાસકાઠાં જીલ્લા ક્લેક્ટર વરુણ કુમાર બરનવાલે ઇન્ડોપાક બોર્ડર નડાબેટ ખાતે બેઠક યોજી સ્થળ નિરીક્ષણ કર્યું. આગામી તારીખ 21મી જૂનને વિશ્વયોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ઇન્ડોપાક બોર્ડર નડાબેટ ખાતે યોજવાનું રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે જરૂરી વ્યવસ્થા અને આયોજન અંગે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં નડાબેટ ખાતે વિવિધ વિભાગોના અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠક બાદ કલેક્ટર વરુણકુમાર બરનવાલે નડાબેટ ઝીરો પોઈન્ટ ઇન્ડોપાક બોર્ડર ખાતે સ્થળ નિરીક્ષણ કર્યું અને તમામ વિભાગના અધિકારીઓને વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપ્યું. તેમજ પાણી, પાર્કિંગ, ટોયલેટ, પરિવહન, આરોગ્ય, વીજળી સહિતની સુવિધાઓ ઊભી કરવા વિવિધ વિભાગોની જવાબદારીઓ સુનિશ્ચિત કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજ મકવાણા, સુઈગામ પ્રાંત અધિકારી કાર્તિક જીવાણી, બીએસએફના અધિકારીઓ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Ashok Thakor, Banaskantha.